અરવલ્લી જિલ્લાના મેઘરજ ઘટક એક અને બે માં પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત જલારામ મંદિર મુકામે વાનગી સ્પર્ધાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા કક્ષાના ઉચ્ચ અધિકારી, તાલુકાના અધિકારીશ્રીઓ, સીડીપીશ્રીઓ, ઘટક એ અને બે આઈસીડીએસના તમામ સ્ટાફ, આંગણવાડી બહેનો તેમજ લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ટીએચઆર અને મિલેટ્સમાંથી બનતી વાનગીઓ અને સરગવાનું મહત્વ સમજાવવા વિવિધ વાનગીઓનું નિદર્શન કરવામાં આવ્યું હતું. ટીએચઆર અને મિલેટ્સમાંથી બનાવેલ વાનગીઓ સ્પર્ધામાં એકથી ત્રણ નંબર આપી વિજેતા સ્પર્ધકને પ્રમાણપત્ર અને ઇનામ આપી સન્માન કરવામાં આવ્યું હતું. વધુમાં આ કાર્યક્રમમાં પોષણ ઉડાનનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો હતો. આ programme C D P O Shri, programme officer Shri ના યોગ્ય માર્ગદર્શન હેઠળ આ પ્રોગ્રામ સફળ બનાવવામાં આવ્યો હતો. અહેવાલ પ્રિતેશ પંડ્યા, મેઘરજ.
મહિલા અને બાળ વિકાસ વિભાગ ગાંધીનગર અને આઈસીડીએસ જિલ્લા પંચાયત અરવલ્લીના માર્ગદર્શન હેઠળ પોષણ ઉત્સવ અને પોષણ ઉડાન નો કાર્યક્રમ આઈસીડીએસ મેઘરજ ઘટક એક અને બે નો આજે મેઘરજ ખાતે યોજાઈ ગયો, જેમાં તમામ પદાધિકારી અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. બહુ મોટી સંખ્યામાં કિશોરીઓ, આંગણવાડી કાર્યકર બહેનો હાજર રહેલા હતા. ટીએચઆરમાંથી બનતી વિવિધ વાનગી, મિલેટ્સમાંથી બનતી વિવિધ વાનગી, ઉત્તરાયણમાં ખવાતા બધા વાનગી અને વિટામિન સી મળતા તમામ અનાજ ફૂડ નો સ્ટોલ કરવામાં આવ્યો. સાથે સાથે આરોગ્યનો એનિમિયા કેમ્પ કરવામાં આવ્યો. મહિલા બાળ વિકાસ વિભાગનો પણ એનો સ્ટોલ કરવામાં આવ્યો અને સાથે સાથે તમામને આજે પૌષ્ટિક ખોરાક ખાવા, મિલેટમાંથી વાનગીઓ ખાવા માટે મહેમાનશ્રીઓએ બહુ સુંદર પ્રવચન માર્ગદર્શન આપ્યું છે અને કિશોરીઓને આજે વધુ કિશોરીઓ ઉપસ્થિત રહી છે અને તેમને રોજબરોજ આહારમાં શું ખાવું અને શું ના ખાવું જોઈએ, બજારના પેકેટનો દૂર ઉપયોગ ઓછો કરવો જોઈએ, તે તમામ માહિતી આજરોજ અહીંયા આપવામાં આવેલી છે.